હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફ્રીજમાં બધા શાક ખાલી થઈ જાય ત્યારે બનાવી શકીએ તેવું એક શાક બનાવીશું, સાથે આ ફૂલ લંચની થાળી બનાવીશું.
આપણે ગાંઠિયાનું શાક બનાવવા માટે મેં એક ટમેટું લીધું છે, બે નંગ ડુંગળી, નાનો ટુકડો આદુનો, બે મરચાં અને આઠ દસ કળી લસણ. આપણે આદુ, મરચું અને લસણને વાટી લેવાના છે. ખાંડણી દસ્તામાં નાખી અને આને બેનું બારીક સમારી લેવાનું છે. આ રીતે મેં અહીંયા ડુંગળી, ટમેટું અને આદુ, મરચાં, લસણની પેસ્ટ તૈયાર કરી લીધેલી છે. હવે આપણે ગાંઠિયાનો લોટ બાંધીશું. મેં અહીંયા એક કપ એક ચણાનો લોટ લીધેલો છે અને આપણે આમાં મસાલા કરી લેશું. મસાલામાં સ્વાદ પ્રમાણે નિમક, હું અત્યારે અડધી ચમચી જેટલું નિમક ઉમેર્યું છું. એક ચમચી એક ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી એક લાલ મરચું પાવડર અને આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હું ભૂલી ગઈ હતી, આપણે આદુ મરચા લસણની જે પેસ્ટ બનાવેલી હતી એમાં અડધી ચમચી અત્યારે આપણે આમાં ઉમેરીશું અને બાકીની રાખી દેશું. વઘાર કરશું ત્યારે આપણે એમાં ઉમેરીશું. અડધી ચમચી મેં અહીંયા આદુ મરચા લસણની પેસ્ટ ઉમેરેલી છે. હવે આમાં આપણે થોડું થોડું કરી પાણી ઉમેરી અને છે લોટ બાંધવાનો. પાણી થોડું થોડું જ ઉમેરવાનું, કેમ કે ચણાના લોટ છે, ચણાના લોટમાં બહુ ઝાઝું પાણી નહીં જોઈએ. જેવો આપણે રોટલીનો ડો બાંધીએ એ રીતનો ડો બાંધીને તૈયાર કરી લેવાનો છે. આમાં મેં સેજ તેલ નાખ્યો અને કેળવી લીધેલો છે. તો આપણે જે રોટલીનો લોટ બાંધીએ એ રીતનો લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે આને ઢાંકીને થોડી વાર મૂકી દેશું ને આપણે વઘારની તૈયારી કરી લઈએ. આપણે આ લોટ બાંધવામાં બે થી ત્રણ ચમચી જ પાણીનો ઉપયોગ કરેલો છે, એટલે પાણી ઓછું જોશે. આપણે પેન લઈ ગેસ ચાલુ કરી અને તેમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. એક મોટો ચમચો એક આખો ભરીને ઉમેરવાનું છે. એક ચમચો એક મેં તેલ ઉમેરેલું છે. આપણે તેલને ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થાય પછી આપણે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ સરસ ખીલી જાય પછી આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, થોડી હિંગ અને મેં અહીંયા અડધી ચમચી તલ અને અડધી ચમચી વરિયાળી લીધેલા છે એ ઉમેરીશું. ને મીઠા લીમડાના પાન આપણે જ્યાં ડુંગળી કટિંગ કરેલી હતી તે ઉમેરી દેશું. એનો વઘાર કરી લેવાનો છે અને આપણે મિક્સ કરી લેવાની છે. ને આપણી ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. હવે ડુંગળી થોડી ચડી ગઈ છે, અડધી મિનિટ માટે મેં એને ચોળવેલી. હવે આપણે જે ટમેટા સમારેલા હતા તે ઉમેરીશું અને આદુ મરચા લસણની પેસ્ટ આપણે બચાવેલી હતી એ બધી હવે આપણે આમાં ઉમેરી દેવાની છે અને આને મિક્સ કરી લેશું.
હવે આપણે આમાં મસાલા કરી લઈએ. મસાલા માટે મેં અહીંયા એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે. અત્યારે આપણે ગ્રેવી પૂરતું જ લેવાય, ગાંઠિયામાં તો ઉમેરેલું જ છે. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલા નિમક અને મિક્સ કરી લેશું. આપણે આ ગ્રેવી પૂરતો જ મસાલો બધો ઉમેરવાનો છે. આપણે ગાંઠિયામાં બધો મસાલો ઉમેરેલો જ છે. અને ટમેટું સહેજ સોફ્ટ થાય ત્યાં સુધી આને થવા દેશું. હવે આપણી ડુંગળી થોડીક સોફ્ટ થઈ ગઈ છે. આપણે બહુ એને થવા દેવાની જરૂર નથી, કેમ કે આપણે હજી ગાંઠિયામાં ઉમેરશું ત્યારે એની હારે ચડી જશે બધું મસ્ત. એમાં એક મોટો વાટકો ભરી મેં છાશ લીધી છે, આપણે તે ઉમેરી દેશું. તમારે છાશ ના લેવું હોય અને નકરું પાણી લેવું હોય તો તમે એ પણ લઈ શકો. અને મેં અડધો કપ પાણી લીધેલું છે. આને સહેજ ગરમ થવા દેશું. આ શાક એકદમ ટેસ્ટી બને છે અને આપણે જ્યારે ફ્રીજમાં બધા શાક ખલાસ થઈ જાય ત્યારે આ શાક આપણે બનાવી શકીએ. હવે આને થોડું ગરમ થવા દેશું. અહીંયા મેં સેવ પાડવાનો સંચો લઈ લીધો છે. એમાં આપણે આ ગાંઠિયાની જે ચકરી આવે છે જારી, એ આપણે આમાં ઉમેરી દેશું અને થોડુંક તેલથી ગ્રીસ કરી લેવાનું છે. જે આપણો લોટ બાંધેલો હતો તે આપણે આમાં ઉમેરી દેશું અને આને ઢાંકણ બંધ કરી દેવાનું છે. હવે આપણો વઘાર ગરમ થઈ ગયો છે. એમાં હું અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખીશ અને સહેજ મિક્સ કરી લેશું. હવે આપણે આ ગાંઠિયા એમાં પાડી લેશું. અને આપણે ગેસ હવે મીડિયમ કરી દેશું. આ ગાંઠિયા છે ને આમ વચ્ચેથી ચમચો મારી ને એના ભાગ કરી લેવાના. હવે આને ઢાંકી મીડિયમ ગેસ ઉપર આપણે એને દસક મિનિટ માટે થવા દેશું, જેથી કરીને અંદર આપણા ગાંઠિયા સરસ ચડી જાય. આપણે આ ગાંઠિયા પાડી લીધા પછી છે ને સંચામાં થોડુંક ઉપર આ લોટ નીકળે, આપણે આને લઈ લેવાનો છે. હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરીશું. ચાર પાંચ ચમચી જેટલું પાણી ઉમેરી અને આને સરસ આની રીતે આમાં ને ઘોળી લેવાનો છે, જેથી કરીને જે લોટ છે એ આનું સરસ પાણી થઈ જાય. ને આપણે આ શાકમાં ઉમેરીશું, જેથી કરીને શાકનો રસો છે ને એકદમ ઘટ થશે સરસ. આપણે જે પાણી છે એ આમાં ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું અને થવા દેશું થોડી વાર. તમે જોઈ શકો છો આપણું શાક સરસ ચડી ગયું અને ઉપર તેલ પણ આવી ગયું છે. સહેજ મિક્સ કરી લેશું. તો તૈયાર થઈ ગયું છે શાક. આપણે એમાં એમાં અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છું, કેમ કે આપણે શાકમાં છાશ નાખેલી છે અને છાશ એકદમ ખાટી હોય એવી નથી લેવાની, થોડીક ઓછી ખાટી હોય એવી જ છાશ લેવાની છે. અને ખાંડ તમારે નાખવી હોય તો નાખી શકો ને ના નાખો તો પણ ચાલે. ખાંડ મિક્સ કરી અને આપણે ગેસ ઓફ કરી દેશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા ભાજી નાખીશું. આ શાક એકદમ ટેસ્ટી બને છે. મારું અને કમલેશનું તો ફેવરિટ. આ શાક હોય ત્યારે અમારે રોટલી ઓછી જોઈએ અને ચમચીની મદદથી અમે આ શાક ખાઈએ, એટલું શાક અમારું ફેવરિટ છે. વીકમાં એકાદી વાર તો આ શાક અમારે ઘરે બને બને ને બને. મારું ફેવરિટ શાક તૈયાર છે. હવે આની સાથે આપણે જમવા માટે હું આજે બે પડવાળી રોટલી બનાવવાની છું, તો આપણે તે બનાવી લઈએ. આપણે રોટલી બનાવીએ એ પહેલા આપણે રાયતું બનાવી લેશું. રાયતું બનાવવા માટે મેં બે મોટા ચમચા દહીં લીધેલું છે. દહીંમાં પાણી ના હોય આવે એ રીતે દહીં લેવાનું છે. એમાં બે ત્રણ ચમચી જેટલી કાકડી ઉમેરીશું આપણે, બે ચમચી જેટલા ગાજર, ત્રણ ચમચી જેટલા ટમેટા. ટમેટાને મેં છાલ ઉતારીને લીધેલા છે, તમારે જે પસંદ હોય તે તમે લઈ શકો, છાલવાળા લેવા હોય તો પણ ચાલે. અને અડધી નાની ડુંગળી, આપણે તેમાં અડધી ચમચી ખાંડ, અડધી ચમચી નિમક, અડધી ચમચી જેટલી તીખાની ભૂકી ને ઉપરથી થોડાક લીલા ધાણા ભાજી. આપણે આને મિક્સ કરી લેશું. રાયતું એકદમ મસ્ત લાગે છે. આપણે આજે લંચની ફૂલ થાળી બનાવવાના છીએ, તો આપણું રાયતું પણ બનીને તૈયાર છે. હવે રોટલી બનાવીએ ત્યાં સુધી આપણે આને ફ્રીજમાં મૂકી દેશું, જેથી કરીને મસ્ત ઠંડુ થઈ જાય. આપણે આમાં જે બધું ટમેટું, કાકડી એ બધું ઉમેરેલું છે તે તમે વધતા ઓછા પ્રમાણમાં કરી શકો. તમને જે વધારે પસંદ હોય તે વધારે લઈ શકો અને ના પસંદ હોય તો એને સ્કીપ પણ કરી શકો. હવે મેં અહીંયા લોટ બાંધી લીધેલો છે, જે આપણે રોટલીનો લોટ નોર્મલ બાંધીએ તે જ રીતે બાંધી લેવાનો છે. અને મેં આમાં તમારે નિમક નાખવું હોય તો નાખી શકો, મેં અત્યારે કાંઈ નથી ઉમેરેલો. આપણે રોટલીનો લોટ હોય તેવો જ લોટ મેં બાંધી લીધેલો છે. હવે આપણે એની રોટલી બનાવીશું. આવી રીતે બે નાના ગોયણા કરી લેવાના છે. આપણે એકને લોટમાં બોરીશું અને એકને આપણે તેલમાં બોરવાનું છે. અને બેના આ રીતે કરી હવે આપણે આની રોટલી વણી લેવાની છે. પછી લોટમાં સેજ બોરી અને આછી રોટલી વણી લેવાની. આ રીતે આપણે રોટલી વણી લેવાની છે અને હવે આપણે આને લોટીમાં શેકી લેવાની છે. આ રીતે આપણે આની રોટલી વણી લેશું. આપણી રોટલી વણાઈ ગઈ છે, આપણે આને શેકી લેશું. આપણે રોટલી શેકવામાં તેલ કે ઘી કે કાંઈ પણ લગાવવાની જરૂર નથી. એમનામાં જ આપણે જે રોટલી નોર્મલ કરીએ તે રીતે જ કરી અને આપણે એને શેકી લેવાની છે. આપણી રોટલી શેકાઈ ગઈ છે. આપણી રોટલી શેકાઈ ગઈ છે. તમે જો આ રીતે આમ અલગ નોખા પડ પડી જશે. અને આપણે ઘી લગાવી દેશું. આ રીતે આસાનીથી અલગ થઈ જશે બંને પડ. તો તૈયાર છે આપણી બે પડવાળી રોટલી પણ. તો તૈયાર છે આપણું ગરમ ગરમ શાક ગાંઠિયાનું. આપણે એને સર્વ કરીશું.
અને આપણે હવે એની સાથે રાયતું જે આપણે બનાવેલું હતું તે સર્વ કરીશું. ઠંડુ ઠંડુ મસ્ત રાયતું છે. તો તૈયાર છે આપણી લંચ માટેની ડીશ. તેના માટે આપણે ફ્રીજમાં બધા શાકભાજી ખલાસ થઈ ગયા હોય ત્યારે બનાવી શકીએ તેવી ગાંઠિયાની ગાંઠિયાનું શાક, રાયતું, શ્રીખંડ અને બે પડવાળી રોટલી. તો આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.